રાધનપુર ખાતે મેમણ જમાત દ્વારા મેગા બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો રાધનપુર ખાતે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી બ્લડ ડોનેશન કર્યું પાટણ જિલ્લાના રાધનપુર ખાતે રાધનપુર મેમણ જમાત દ્વારા મેગા બ્લડ કેમ્પ નું સરસ મજાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું મોટી સંખ્યામાં બ્લડ ડોનેટ કરવા બ્લડ દાતાઓ ઉપસ્થિત રહી બ્લડ ડોનેશન કર્યું હતું આ પ્રસંગે રાધનપુર પંચાલી બ્લડ બેંક અને ડીસા બ્લડ બેંક પંચાલી ટ્રસ્ટની બ્લડ આપવામાં આવ્યું હતું આ પ્રસંગે બ્લડ આપવા ની તમામને સરટી આપવામાં આવ્યા હતા સાથે સાથે ગિફ્ટ રૂપી સરસ મજાનું ગરમ ચા રાખવાનું જગ આપવામાં આવ્યા હતા આ પ્રસંગે મોટી સંખ્યામાં બ્લડ ડોનેટ કરવા માટે લોકો ઉપસ્થિત રહ્યા હતા કેમ્પનું સરસ મજાનો આયોજનની અંદર રાધનપુરની અન્ય સંસ્થાઓએ રાધનપુર મેમણ જમાતની સહયોગ આપ્યો હતો જેની અંદર ઇન્ડિયન રેડક્રોઝ સોસાયટી રાધનપુર અને હિંમતનગર વિદ્યાનગર રાધનપુર અને કાશીવાસ અંક કમિટી રાધનપુર અને સદ્ભવ મુસ્લિમ સમાજ ચેરિટેબલ ટ્રસ્ટ અને અંજુમન પરિવાર રાધનપુર અને મોસીની આઝમ મિશન રાધનપુર અને આશીર્વાદ પ્રાથમિક શાળાના પ્રમુખ જાખીરભાઈ ગાંધી અને મહેમાન અંક કમિટી પ્રમુખ ઇલિયાસભાઈ બેંક અને બંદોકવાસ અંક કમિટી પ્રમુખ બબલભાઈ સાયકલવાળા અને રાધનપુર મેમણ જમાત પ્રમુખ ચાકીરભાઈ ગાંધી અને અન્ય સંસ્થાઓ દ્વારા મેગા બ્લડ કેમ્પની અંદર સહયોગ આપી કેમ્પને સફળ બનાવ્યો હતો આ કેમ્પની અંદર સરસ મજાનું મેમણ જમાતના આયોજકો દ્વારા સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું હતું મોટી સંખ્યામાં લોકો બ્લડ આપવા માટે બ્લડ કેમ્પની અંદર પહોંચ્યા હતા ભરત સતવારા ન્યૂઝ ગુજરાતી પાટણ આજે માનવતાના ઉત્સવના ભાગરૂપે બ્લડ ડોનેશન કેમ્પ બાગે મોહમ્મદ પાંચ એક બે હજાર પચીસના રોજ જે થઈ રહ્યો છે એમાં સગ સમગ્ર રાધનપુરની જાહેર જનતાએ જે રીતે હિસ્સો લીધો છે અને માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે કે આજના જમાનામાં જોઈએ છે કે બધી જ વસ્તુનું રિપ્લેસમેન્ટ છે પણ લોહીનું બ્લડનું રિપ્લેસમેન્ટ જે છે એ બ્લડ જ છે માટે દરેક લોકોએ જે રીતે સાહસ સહકાર સપોર્ટ આપ્યો હું સમગ્ર રાધનપુરની જાહેર જનતા તથા આજુબાજુના વિસ્તારના લોકોનો આભાર વ્યક્ત કરું છું આ જ રીતે કોઈપણ માનવતાના રૂપે કોઈ કામકાજ થાય તો એમાં તમે લોકો બધા સહયોગી થજો એવા સાથ સહકાર અને દુવાની અપેક્ષા રાખો